નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શિહોરના ખારાકુવામાં બુધવારે બનેલા હત્યાના બનાવમાં પિયર રહેતી પુત્રી સાથે ઝઘડો થતાં પિતાએ તેના દસ્તા વડે માથામાં બે ઘા માર્યા હતા. આ મારમાં પુત્રી બેહોશ થઈ ગઈ હતી, જ્યારે એમ કહેવાય કે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. શિહોર પોલીસ સ્ટેશને સગી પુત્રીની હત્યાની કલમ અનુસાર ગુનો નોંધી પિતાની ધરપકડ કરી છે. શિહોરના ખારાકુવા ચોક ડેલીમાં રહેતા હર્ષદભાઈ શાહ સવારે બે વર્ષથી પિયરે રહેતી પાંત્રીસ વર્ષની પુત્રી બેલા બેનને ઝઘડવા માટે રૂમમાં ગયા હતા. પુત્રી વચ્ચે ઝઘડો થઈ જતા પિતાએ પોતાની સગી પુત્રીને લોખંડના દસ્તાથી ઘા માર્યા હતા, જ્યારે એમ કહેવાય કે લોહીલુહાણ હાલતમાં ઢળી પડી હતી. એમ કહેવાય કે આ ઘટનાની મૌલિકને જાણ થતાં જ લોહીલુહાણ હાલતમાં પડેલી બહેનની હાલતને જોઈ તરત જ પોલીસને જાણ કરી હતી. શિહોરમાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં લોહીલુહાણ હાલતમાં પડેલી યુવતીને હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ત્યાં જ તેમની હાલત વધુ બગડતા ખરાબ તબીબી તેમનું મોત થયું હોવાનું જણાવ્યું હતું. પોલીસે યુવતીના ભાઈ મૌલિકની ફરિયાદ લઈ અને ઝઘડાને કારણે માથામાં દસ્તા પણ માર્યા હતા. તેમની પુત્રીની હત્યા કરવાનો ગુનો નોંધવામાં આવ્યો છે. બસ, આ સમાચાર અહીં સમાપ્ત થાય છે. મિત્રો, આ ઘટના વિશે તમારું કંઈ કહેવું હોય તો અવશ્ય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો.